આમ તો અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, ચોમાસાને હજી ઘણી બધી વાર છે, એમ છતાં કેટલીક દેશી પદ્ધતિઓ એવી છે જેનાથી આ વર્ષના આવનારા ચોમાસાની આગાહીઓ કરવામાં આવી રહી છે. અને આ દેશી પદ્ધતિ મુજબ જે કશ કાતરા કહેવાય છે એની આગાહી શું છે અને કશ કાતરા મુજબ આ વર્ષનું જે ચોમાસું છે એ કેવું રહેવાનું છે એના વિશે જાણીતા હવામાન આગાહીકાર Paresh Goswami છે, એમણે વિસ્તારે વાત કરી છે. અને Paresh Goswami એ પણ સમજાવ્યું છે કે આ દેશી પદ્ધતિ મુજબ કઈ રીતે આગાહી કરવામાં આવે છે અને આ દેશી પદ્ધતિ મુજબ જે આગાહી કરવામાં આવી છે એના સંદર્ભમાં જે સાયન્સ પ્રમાણે જે હવામાનની આગાહી છે એ શું છે અને એ કેટલી સચોટ છે દેશી પદ્ધતિ મુજબની આગાહી, અને આ વર્ષનું જે ચોમાસું છે બે હજાર પચીસનું એ ચોમાસું ખરેખર કેવું જવાનું છે એના વિશે જાણીતા હવામાન આગાહીકાર જે Paresh Goswami છે તેમણે વિગતે વાત કરી છે. સાંભળીએ કે તેમણે શું કહ્યું.
હવે ખાસ કરીને જે કશ કાતરાના આધારે આવનારા ચોમાસા વિશેની વાત કરવાની છે, એમાં સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે રેગ્યુલર જે આપણી આગાહી આવતી હોય છે વૈજ્ઞાનિક ઢબે આવતી હોય છે, પેરામીટરોને આધારે આવતી હોય છે. કેમ કે ઓલ ઓવર ગુજરાતની જે કાંઈ આપણે આગાહી કરીએ છીએ એ સંપૂર્ણપણે મિટિયોલોજીના સિદ્ધાંત પ્રમાણે આપણે જે આગાહી કરતા હોય છે, જેમાં પેરામીટરોના આધારે સેટેલાઇટનું પ્રિડિક્શન વગેરે. પણ જે મિત્રો છે એ કશ કાતરાના આધારે પણ એક અનુમાન આપતા હોય છે. ઘણા બધા આપણા ગામડાઓની અંદર દેશી રીતે જે વરસાદનું અનુમાન કરતા હોય છે, અવલોકન કરતા હોય છે ને એ કશ કાતરા પણ જોતા હોય છે. અમે પણ ઘણી વખત કશ કાતરા કેવી રીતે જોવું છે એ આપને વિડીયોના મારફતે ઘણી વખત બતાવતા હોય છે. કશ કાતરાની અંદર એવું હોય છે કે જે કારતક મહિનાથી જે વર્ષની શરૂઆત થઈ છે, એટલે કે નવા વર્ષની શરૂઆત થઈ છે કારતક મહિનાના એકમને દિવસેથી, એટલે કે બેસતા વર્ષના દિવસેથી લઈ અને ફાગણ મહિનાની પૂનમ એટલે હોળી સુધી આપણે કશ જોવાનો હોય છે. જે આકાશમાં કશ થાય, આકાશમાં લીસોટા થઈ એ ટાઈપના વાદળો થતા હોય, સાંજના સમયે આકાશ લાલ થતું હોય છે, દિવસના ટાઈમે પણ કશ જેવા વાદળ થતા હોય છે. આ કશ છે ને એ કહી શકાય કે બસો પચીસ દિવસે પાકે. આમ જોવા જઈએ તો એના પણ ઘણા બધા નિયમ છે કે ઘણી વખત આપણે એકસો પંચાણું દિવસ ગણવાના હોય, ઘણી વખત એના આપણે બસો ને વીસ દિવસ ગણવાના હોય, બસો ને પચીસ દિવસ ગણવાના હોય. એની પાછળનું રીઝન એવું હોય છે કે જે વર્ષે જે અધિક માસ આવતો હોય, જે પુરુષોત્તમ માસ આવતો હોય, એ વર્ષે આપણે એના દિવસો વધી જતા હોય છે, ઘટ થતી હોય છે. એના આધાર ઉપર જે આપણે ગણવાનું હોય છે એના વિશે પણ આપણે એક સંપૂર્ણ વીડિયો મૂકેલો છે. પણ ખાસ કરીને આજે જે માહિતી આપવાની છે એમાં ચર્ચા એ કરવાની છે. આમ તો કશ કાતરાના આધારે પણ આવનારા વર્ષનું એક અનુમાન થતું હોય છે. એમ જે દેશી અનુમાન પ્રમાણે ઘણા બધા નિયમો એવા છે કે જેના આધારે આપણે વર્ષ કેવું થશે એ જોઈ શકતા હોય. જેમાં હોળીનો પવન છે, અખાત્રીજનો પવન છે, અખાત્રીજના દિવસે સળિયો રાખીને જે એનો એક માપદંડ કરવામાં આવે છે, ચૈત્રી દનૈયા જોવામાં આવે છે, ઝાકળ જોવામાં આવે છે, ઘણું બધું જોવામાં આવે છે અને ઘણું બધું અવલોકન કરતા હોય. એમાંનું એક ભાગ છે કે કશ કાતરા. હવે આ કશ કાતરાની વાત છે તો અત્યારે આ વર્ષે જોવા જઈએ તો જે પ્રકારે કારતક મહિનાની એકમથી લઈને આજ દિવસ સુધી એટલે કે જે અત્યારે આપણા બે હજાર પચીસનું વર્ષ ચાલુ થઈ ગયું છે, અત્યારે જાન્યુઆરી મહિનો છે, જાન્યુઆરી મહિનાની આજે અઢાર તારીખ ચાલુ થઈને આજ દિવસ સુધી કસ કાતરાની વાત કરવા જઈએ તો કસ કાતરાનું પરફોર્મન્સ ખૂબ નબળું રહ્યું છે. આ એક હકીકત છે. જોકે કસ કાતરાનું જે પરફોર્મન્સ છે એ નબળું રહ્યું છે એનો મતલબ આપણે એવો જ નથી સમજવાનું કે આપણે એવું કોઈ ડરવાનું નથી કે આપણું આવનારું વર્ષ નબળું થશે, આવનારું વર્ષ સારું થશે એ ચોક્કસ વિશ્વાસ છે. પણ જે કસ કાતરાની વાત હોય તો એના આધારે જોવા જઈએ તો એના સંકેતો ખૂબ સારા નથી, કેમ કે અત્યાર સુધી જે કસ કાતરા થવા જોઈએ એમાં કોઈ ખાસ પરફોર્મન્સ જોવા મળ્યું નથી. હા, બે વખત આપણે કસ કાતરા સારા થયા હતા અને એ સિવાય બે વખતને બાદ કરતા કોઈ કસ કાતરાનું સારું જે પ્રમાણ હોય એ જોવા મળ્યું નથી. એટલે કસ કાતરાના આધારે એક આપણે અનુમાન ગણીએ તો નબળા વર્ષના સંકેત આપે છે. જોકે નબળું નથી થવાનું, નબળું નથી થવાનું એ એટલા માટે હું તમને વારંવાર કહી રહ્યો છું, કેમ કે કસ કાતરાના આધારે જે આપણે અનુમાન કરતા હોય છે એ એક પાર્ટ છે, એના સિવાય પણ ઘણું બધું અનુમાન કરવાનું હોય. અખાત્રીજનો પવન છે, ચૈત્રી દનૈયા છે, અથવા તો જે વૈશાખ મહિનાની જે વદ આઠમ હોય છે તે દિવસે જે વાદળનું આવવા જવાનું જોવામાં આવે છે, હોળીનો પવન જોવામાં આવે છે, ઘણું બધું જોવામાં આવે છે, ઝાકળ વર્ષા જોવામાં આવે છે. એ બીજા જે પરિબળો છે ને એ હજુ જોવાના ઘણા બધા જે મિત્રો દેશી અનુમાન કરતા હશે ને બાકી હશે, અને એ જે એનું પરફોર્મન્સ બતાવશે એ સારું પરફોર્મન્સ બતાવશે તેવું એક અત્યારે શક્યતા દેખાઈ રહી છે. ખાસ કરીને ચૈત્રી દનૈયા હોય એ સારા જશે એ દિવસની અંદર, એવું પણ એક અત્યારથી આપણે અનુમાન લગાવી શકીએ છીએ. એટલે વર્ષ છે ને એ નબળું તો નહીં થાય. હા, એક ચોક્કસથી છે કે જો કસ કાતરાને આધારે વાત કરતા હોય તો કસ કાતરાના આધારે અત્યારે પરફોર્મન્સ ખૂબ નબળું જણાઈ રહ્યું છે. પણ જો કે આ એ મારું જે વ્યક્તિગત અનુમાન છે, કેમ કે અમે તો કસ કાતરા અથવા તો આ દેશી વિજ્ઞાન પ્રમાણે નથી જાણતા ને એના વિશે બહુ માહિતી નથી આપતા. અમે સંપૂર્ણપણે મિટિયોલોજીના સિદ્ધાંત ઉપર એટલે કે વૈજ્ઞાનિક ઢબે માહિતી આપીએ છીએ, જેમાં અલગ અલગ પેરામીટરો હોય, અલનીનો હોય, લાનીનો હોય છે, એમજેઓ છે, આઈઓડી છે વગેરે પેરામીટરો ઉપર અભ્યાસ કરતા હોય છે. એ સાથે સેટેલાઇટના માધ્યમથી પણ અમે ઘણું બધું પ્રિડિક્શન કરતા હોય ને એના માધ્યમથી જે અમે અનુમાન આપતા હોય એમાં લાંબા ગાળાના અનુમાનની અંદર આપણે બે હજાર પચીસના ચોમાસાનું એક અનુમાન તો આપી ચૂક્યા છીએ. આપણે જે અનુમાન આપી ચૂક્યા છીએ અનુમાન એવું છે કે બે હજાર પચીસનું વર્ષ છે એ નબળું નહીં થાય, મધ્યમ થશે, પણ થોડુંક લેટ થઈ શકે છે. એટલે કે જે આપણે વાવણી હોય છે એ કદાચ લેટ થઈ શકે. એમાં બનશે એવું કદાચ કે જે નૈઋત્યનું ચોમાસું છે એ આપણે જૂન મહિનાના એકદમ એન્ડમાં અથવા તો જુલાઈ મહિનાની શરૂઆતમાં નૈઋત્યના ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી કદાચ ગુજરાતમાં થઈ શકે. પણ એ સિવાય જે ઘણી વખત આપણે વરસાદો થતા હોય છે, જેમને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટી કહીએ છીએ, જેમાં ખાસ કરીને સાયક્લોન કોઈ બનતું હોય તો એને કારણે પણ જે ચોમાસામાં વરસાદ પડી જતા હોય, એમ પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ થઈ જાય અને ઘણી વખત આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર સારા એવા વરસાદો થતા હોય, વાવણી થઈ જતી હોય. એમ કદાચ બની શકે કે જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં કદાચ સારી એવી પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ જાય, અથવા તો જૂન મહિનામાં જે પ્રી મોન્સૂન સાયક્લોન આવતા હોય છે એ દર વર્ષે, આમ તો બે બે હજાર ચોવીસ એટલે કે ગયા વર્ષે કોઈ સાયક્લોન જૂન મહિનામાં આપણે જોવા નથી મળ્યું, બાકી બે હજાર ત્રેવીસમાં પણ બિપરજોય નામનું સાયક્લોન જોવા મળ્યું હતું. એમ કદાચ કોઈ સાયક્લોન આવે ને સાયક્લોનને કારણે પણ અમુક વિસ્તારોમાં વાવણી થઈ એ વાત અલગ રહેશે. બાકી નૈઋત્યનું જે કાયદેસર ચોમાસું કહેવાય છે, જેને આપણે દક્ષિણ પશ્ચિમનું ચોમાસું કહીએ છીએ, નિર નિરંતર નૈઋત્યનું ચોમાસું કહીએ છીએ, એ ચોમાસું તો કદાચ લેટ થશે. પછી કોઈને એવું લાગે કે પરેશભાઈ તમારું લાંબા ગાળાનું અનુમાન એવું હતું કે વાવણી મોડી થશે, તો અમારે તો જૂન મહિનાની દસથી પંદરમાં થઈ ગઈ અથવા કે પંદરમાંથી વીસમાં થઈ ગઈ, તો એના કારણે એવા હોઈ શકે કાં તો પ્રી મોન્સૂન એક્ટિવિટી, કાં તો જે આપણે સાયક્લોન આવેલ, આવા કોઈ કારણસર વાવણી થઈ તો એ અપવાદરૂપ રહેશે. બાકી નૈઋત્યનું ચોમાસું છે એ કદાચ લેટ આવશે એવું જે વૈજ્ઞાનિક ઢબે મારું અનુમાન છે એ મુજબ હું કહી શકું કે નૈઋત્યનું ચોમાસું થોડું લેટ આવશે. લેટ આવે એની સામે પણ વાંધો નથી, પણ ચોમાસું છે ને એ એકંદરે મધ્યમ રહેશે, એટલે કે નબળું તો નહીં જ થાય. હા, એક ચોક્કસ છે કે ગયા વર્ષે એટલે છેલ્લા આમ તો બે વર્ષ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ આ બંને વર્ષની અંદર જેટલું વરસાદનું પ્રમાણ રહ્યું છે એના કરતાં અમુક ટકા પ્રમાણ ઓછું રહી શકે. જોકે ગયા બે વર્ષની અંદર જે વરસાદનું પ્રમાણ રહ્યું છે એમાં પણ ઘણી બધી અસમંજસતાઓ હતી, કેમ કે અલનીનોનો પ્રભાવ પણ હતો. હવે અલનીનોનો પ્રભાવ છે એ ખતમ થયો છે. અલનીનોના પ્રભાવને કારણે બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં એવું પણ બન્યું છે કે જ્યાં પડ્યો છે વરસાદ ત્યાં બસો ટકા સુધીનો વરસાદ પડ્યો છે અને જ્યાં નથી પડ્યો ત્યાં માત્ર ત્રીસ ટકા ચાલીસ ટકા આવો વરસાદ પણ પડ્યો છે. સામાન્ય રીતે કહેવા જઈએ તો આમ તો દર વર્ષે કચ્છનો ખડીર વિસ્તાર છે, જે ધોળાવીરાનો જે રણવાળો વિસ્તાર છે, ખડીરની અંદર તો બહુ ઓછો વરસાદ, ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ ત્યાં પડે છે. આ વર્ષે પણ જોવા જઈએ તો સિંગલ ડિજિટની અંદર વરસાદ જોવા મળ્યો, પૂરો દસ ઇંચ પણ વરસાદ સંપૂર્ણ વર્ષનો આપણે જોવા નથી મળ્યો. એટલે આવું ઘણી વખત જે અલગ અલગ વિસ્તારો પ્રમાણે થતું હોય છે એ આ વર્ષે તો બહુ જ છેલ્લા બે વર્ષમાં જોવા મળ્યું. જેમાં કચ્છના ભાગોની અંદર ઓછો વરસાદ પડે તો એ કોઈ નવી વાત નથી, કેમ કે વર્ષોથી ત્યાં રણને હિસાબે ત્યાં ઓછા વરસાદો પડતા હોય છે. રણને હિસાબે શું કામ ઓછા ઓછા વરસાદ પડે એનું પણ આપણે એક વીડિયો મૂકીને આગળના દિવસમાં બતાવવાનું છે. પણ ખાસ કરીને એ સિવાય પણ ઘણા બધા વિસ્તારો એવા હતા કે જ્યાં ઓછા વરસાદનું પ્રમાણ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં જોવા મળ્યું હતું. આ વર્ષે એવું બની શકે કે જ્યાં પડે ત્યાં બધામાં એક સરખો પડી શકે. ઠીક છે, બે પાંચ ટકા વિસ્તારોની અંદર ફેરફાર થાય, પણ બધા વિસ્તારોમાં એવું નહીં બને કે છેલ્લા બે વર્ષની અંદર જ્યાં પડ્યો ત્યાં બસો ટકા, નથી પડ્યો ત્યાં ત્રીસ ટકા, એવું તો કદાચ નહીં બને એવું એક અનુમાન છે. પણ એટલું અત્યારે કહી શકાય કે આ વિડીયોની અંદર જે સંકેત આપવાના હતા, જેમાં લાંબા ગાળાની અંદર દેશી અનુમાનથી જે મિત્રો જોતા હોય, કસ કાતરાના આધારે જે આગાહી કરતા હોય, એ કસ કાતરાનું જે પ્રમાણ છે એ અત્યારે નબળું જોવા મળી રહ્યું છે. એટલે એ એક ચોક્કસ વાત આપણે સ્વીકારવી પડશે. પણ એનો મતલબ નબળું વર્ષ થશે એવું કોઈ ડર રાખવાનો નથી. વર્ષ છે એ સારુંથી મધ્યમ થશે અને જે અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિનું જે બે વર્ષથી અનબેલેન્સ હતું એમાં પણ બદલાવ આવશે. હા, એક ચોક્કસથી છે કે વર્ષ થોડુંક મોડું થઈ શકે, વાવણી મોડી થઈ શકે, પણ વર્ષ નબળું નહીં થાય આવું ચોક્કસ અનુમાન રાખવાનું છે. લાંબા ગાળાના જે પ્રિડિક્શન હોય છે ને એમાં સમય અંતરે વૈજ્ઞાનિક ઢબે પણ રેગ્યુલર પંદર વીસ દિવસે પચીસ દિવસે જે પ્રિડિક્શન થતું હોય એમાં પણ ઘણા બધા ઉતાર ચઢાવ આવતા હોય છે, બદલાવ આવતા હોય છે. જે બદલાવો આવશે, જે ઉતાર ચઢાવ આવશે, હવામાનની જે કન્ડિશન હોય ને પેરામીટરોના આધારે જે ફેરફાર થાય કે ઘણી વખત સારું, મધ્યમ, નબળું આવું જે કાંઈ ઇન્ડિકેટ કરતું હોય છે પેરામીટરો, એ ઇન્ડિકેટ જે પણ કરશે એ અમે તમારા સુધી માહિતી પહોંચાડતા રહીશું. પણ એકંદર આવનારું વર્ષ એટલે કે બે હજાર પચીસનું વર્ષ છે એ ખૂબ સારું જ રહેશે એવી આશા રાખજો. દ્વારકાધીશની કૃપાથી વર્ષ ખૂબ છે એ સારું થવાનું છે એવી હું પણ આશા રાખી રહ્યો છું.